કળિયુગ સાચે જ પરાકાષ્ઠાએ છે તેવો દાખલો સામે આવ્યો છે. દાહોદની એક પરિણીતાને બાઇક પાછળ સાંકળથી બાંધીને ઢસડીને તેને અમાનુષી અત્યાચાર તેની પર આચરવામાં આવ્યો હોય તેવો કિસ્સો દાહોદમાં પ્રકાશમાં આવ્યો છે. જ્યારે આ વીડિયો વાયરલ થયો ત્યારબાદ પોલીસ એક્શનમાં આવી અને એક્શનમાં આવી ત્યાર પછી આખી ઘટના પ્રકાશમાં આવી છે, કારણ કે વિડીયોની અંદર દેખાઈ રહ્યું છે 15 જેટલા લોકોનું ટોળું હતું અને તેની અંદર મહિલાઓ પણ હતી. આ મહિલાઓ જ એક મહિલા પર અત્યાચાર ગુજારી રહી હતી અને અત્યાચાર ગુજારવાનું કારણ એકમાત્ર એટલું હતું કે મહિલાને કોઈ યુવક સાથે પ્રેમ સંબંધ હતો અને પ્રેમ સંબંધનો આક્ષેપ કરવામાં આવી રહ્યો હતો વિડીયોની અંદર. અને આ આક્ષેપ બાદ તે આખા ટોળાએ તે મહિલા ઉપર અમાનુષી અત્યાચાર ગુજાર્યો છે. આ પરિણીતા જે હતી તેને બાઇક પાછળ ધસડીને જે રીતે દોડાવવામાં આવી, જે રીતે માર મારવામાં આવી, ત્યારે ચોક્કસથી આ ટોળા વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે અને તેમાંના 15માંથી 12 લોકોની અટકાયત પણ કરી દેવામાં આવી છે. પરંતુ સૌથી મોટી વાત એ છે કે આ ટોળાને આખો કાયદો હાથમાં લેવાની પરવાનગી કોણે આપી તે ખૂબ મોટો સવાલ છે. પ્રેમ સંબંધ કરવો ગુનો છે એ પણ ખૂબ મોટો સવાલ છે, કારણ કે પ્રેમ સંબંધમાં પરિણીતાની જે હાલત થઈ છે તે જોઈને ધ્રુજારી ઉપજાવી નાખે તેવી આ ઘટના છે. ત્યારે જોવાનું એ છે કઈ રીતે સમગ્ર કાર્યવાહી થાય છે અને પરિણીતાને કઈ રીતે ન્યાય મળે છે.